બધાને નમસ્તે. દરેક વ્યક્તિનું સ્વાસ્થ્ય ત્રણ વિભાગમાં વિભાજિત છે. વ્યક્તિગત સ્વાસ્થ્ય, જે ભાષા પર આધારિત છે, સામાજિક સ્વાસ્થ્ય લાગણી પર, અને અભ્યાસ અથવા તો વ્યવસાયનું સ્વાસ્થ્ય એના વિશ્વાસના ગુણ પર આધારિત હોય છે. પ્રોફેશનલી વિચારીએ અથવા તો પ્રેક્ટિકલી લેવલ પર વિચારીએ તો IQ, EQ અને SQ એનું અતિશય મહત્વ છે. અભ્યાસ અથવા તો વ્યવસાયનું સ્વાસ્થ્ય IQ પર, સામાજિક સ્વાસ્થ્ય EQ પર અને વ્યક્તિગત સ્વાસ્થ્ય SQ પર આધારિત છે. ઇન્ટેલિજન્ટ કોશન્ટ એટલે કે બુદ્ધિ ચાતુર્યને ચાર્જ કરવા માટે પ્રેક્ટિકલી વર્ડ સંસ્કૃતમાં વિશદ બુદ્ધિ એટલે કે ક્લેરિટી ઇન્ટેલેક્ચ્યુઅલ આપેલો છે. એટલે બુદ્ધિ ચાતુર્યને જો ચાર્જ કરવી છે તો વિશદ બુદ્ધિ, ક્લેરિટી ઇન્ટેલેક્ચ્યુઅલનો ગુણ વધારવો રહે. એનો અર્થ એ થાય કે અન્ય વ્યક્તિની બુદ્ધિને સન્માનની ભાવના સાથે નકારવી, અપમાન સાથે ન નકારવી. ક્લેરિટી ઇન્ટેલેક્ચ્યુઅલ એટલે કે બુદ્ધિનો નકાર સન્માનની ભાવના સાથે, અને કન્ફ્યુઝન ઇન્ટેલેક્ચ્યુઅલ એટલે કે બુદ્ધિનો નકાર અપમાનની ભાવના સાથે. અથવા પોતાની બુદ્ધિને અન્ય વ્યક્તિ અપમાન સાથે નકારે તો સજાગ રહીને ફિલ્ટર કરવું, એ ફ્રીક્વન્સીને ન એક્સેપ્ટ કરવી, અપમાનને ન સ્વીકારવું, એ વાતને પોતાના ભલા માટે અથવા તો પોતાના શુભ પરિણામ માટે છે એમ વિચારી અને સન્માનની ભાવના સાથે એ બુદ્ધિના નકારને યોગ્ય કરવો, જેથી આપણી ઇન્ટેલેક્ચ્યુઅલ કન્ફ્યુઝન ઇન્ટેલેક્ચ્યુઅલ ન થાય, ક્લેરિટી ઇન્ટેલેક્ચ્યુઅલ રહે. પોતાનાથી કોઈ વિરુદ્ધ દિશામાં કાર્ય શરૂ થાય એટલે એનો અર્થ એ થાય કે સ્વિચ પંખાની દબાવવાની હોય એના બદલે આપણે લાઇટની સ્વિચ દબાવી દઈએ, અથવા તો પુશ કરવાનું હોય આપણને ધ્યાનમાં જ છે છતાં આપણે પુલ કરીએ ડોરને, તો એ જે પરિસ્થિતિ બને છે એનો મિનિંગ એ લેવો છે કે આપણી ઇન્ટેલેક્ચ્યુઅલ કન્ફ્યુઝન ઇન્ટેલેક્ચ્યુઅલમાં છે. ઉદાહરણ વિચારીએ તો માતા બાળકને અભ્યાસ બાબતે બુદ્ધિ નકારે, એમ જાણ કરે છે કે તારા જેટલી સગવડ અમને મળી હોત તો અમે ક્યાંય પહોંચી જાત, તું બરાબર સગવડ મળી તો વાંચને બરાબર. એ અપમાનની ભાવના સાથે એની બુદ્ધિ નકારશે તો માતાની અને એના બાળકની બંનેની ઇન્ટેલેક્ચ્યુઅલ કન્ફ્યુઝન થવાની શક્યતા છે. એટલે માતા પછી કોઈ કાર્ય કરવા જાય તો એણે પોતે જ વસ્તુઓ ક્યાંય મૂકી છે તો એ પોતે ભૂલી જાય અને બધે શોધ્યા કરે, એનો સમય બગડે. અથવા તેણે દૂધ ગરમ કરવા મૂક્યું છે તો બીજા કાર્યમાં લાગી જશે, ભૂલી જશે, અને કન્ફ્યુઝન ઇન્ટેલેક્ચ્યુઅલ સ્ટાર્ટ થઈ જાય. એટલે પોતાનાથી જ ગડમથલવાળું વિરોધી કોઈ કાર્ય થશે. એટલે વાતનો સારાંશ એ છે કે જો ઇન્ટેલેક્ચ્યુઅલ કોશન્ટને બરાબર રાખવું છે, બુદ્ધિ ચાતુર્ય બરાબર રાખવી છે, તો બીજાની બુદ્ધિને નકારવી પણ સન્માનની ભાવના સાથે, અથવા આપણી બુદ્ધિ કોઈ નકારે તો પણ એને ફિલ્ટર કરી અને સન્માનની ભાવના સાથે એને સ્વીકારવું. બધા જ શિક્ષણવિદ અને વિજ્ઞાન પણ એમ માને છે કે ઇન્ટેલેક્ચ્યુઅલ કોશન્ટ તો કમ્પલસરી છે, પણ એની સાથે ઇમોશનલ કોશન્ટની પણ અતિશય જરૂરિયાત છે. એટલે ઇમોશનલ કોશન્ટને ચાર્જ કરવા માટે શુદ્ધ લાગણી પર કામ કરવું ફરજિયાત છે. એટલે લાગણી બે પ્રકારની હોય, એક શુદ્ધ લાગણી હોય ને એક લાગણીનો તણાવ હોય. શુદ્ધ લાગણીનો અર્થ એ થાય કે પોતાની સાથે જોડાયેલા સામાજિક અથવા તો વ્યાવસાયિક સભ્યોની ભૂલ આપણે કાઢીએ, પણ સહાયતાના ભાવ સાથે કાઢીએ તો એની ઉર્જાનું નિર્માણ થશે અને શુદ્ધ લાગણી રહેશે. પણ જો એ જ વ્યક્તિઓની પોતાની સાથે જોડાયેલા સામાજિક કે વ્યવસાયિક સભ્યોની ભૂલ સહાયતા વગર એની જાણ કરીએ તો એને લાગણીનો તણાવ કહેવાય. એ પરિસ્થિતિમાં ઉર્જાની હાનિ થાય. ઉદાહરણ વિચારીએ તો પરીક્ષા સમયે વિદ્યાર્થી પોતાનું બાળક સમયસર વાંચન નથી કરતું તો એના માતા પિતા એને જણાવે છે કે તું વાંચતો નથી, આવું ન ચાલે, પરીક્ષાને દસ દિવસ આડા રહ્યા છે. પણ એ જ વાત માતા પિતા એ રીતે જાણ કરે છે કે તું દસ દિવસ બચ્યા છે, રિવિઝન સરસ કર, એક કામ કર, મને આ વિષય સરસ આવડે છે, લાવ હું વાંચું ને તું સાંભળ, તો તારો થાકે ઉતરી જાય ને તને ગમશે, તો એ શુદ્ધ લાગણી ગણાશે. પણ માત્ર ભૂલ કાઢીને ફરિયાદના ભાવથી સહાયતા વગર જ્યારે બાળકને ત્રાડિત કરે છે કે તું નાપાસ થઈશ, બરાબર વાંચ હવે, તો એ લાગણીનો તણાવ ગણાશે, એનાથી ઉર્જા હાનિ થાય. એનો અર્થ એ થાય કે એનું ઇમોશનલ કોશન્સ ડાઉન થશે અને ઇમોશનલ કોશન ડાઉન થવાના લીધે ફરી એનું ઇન્ટેલેક્ચ્યુઅલ કોશન ડાઉન થશે. વાસ્તવિકતા એ છે કે IQ અને EQ બેલેન્સ કરતું કોશન એ સ્પિરિચ્યુઅલ કોશન છે. જ્યાં સુધી SQ બેલેન્સ ન થાય ત્યાં સુધી IQ અને EQ એ બંનેનું ચાર્જિંગ વધઘટ થયા કરે છે. એટલે એનો સ્પષ્ટ અર્થ એ લેવો છે કે SQ ચાર્જ કરવા માટે સત્યતા એ સર્વોપરી છે. સત્યતાનો અર્થ એવો લેવો છે કે લાગણી ન દુભાય એટલું સાચું બોલવું અથવા અન્યના અસત્યને અતિશય સાબિત ન કરવું. જો આપણામાં સત્યતા સ્થાપિત છે અથવા તો આપણામાં સત્યતા અમુક અંશ સુધી ચાર્જ છે તો આપણું સ્પિરિચ્યુઅલ કોશન્ટ એ આપણા હેલ્થ ઉપર અને બહારની બનતી ઘટના ઉપર ખૂબ સારું પરિણામ લાવશે. ખૂબ સારી રીતે શાસ્ત્રમાં વર્ણન છે કે સત્ય જૈસા પુણ્ય નહીં, જૂઠ જૈસા પાપ નહીં. એટલે સત્યતા સર્વોપરી છે. આયુર્વેદના ગ્રંથોમાં આચાર રસાયણને અતિશય ઉત્તમ ઔષધિ આપી છે અને એમાં સત્યતાને સર્વોપરી સ્થાન આપ્યું છે. આપણા બધામાં સત્યતા સ્થાપિત રહે એ જ કુદરત પાસે પ્રાર્થના સાથે બધાનું પૂર્ણ સ્વાસ્થ્ય જળવાઈ રહે એ જ ભાવના. નમસ્કાર.